ગેંડાની જૂની શિલ્પકૃતિ ફરી એ જ જગ્યાએ સ્થાપિત કરવાની રજૂઆત. તાજેતરમાં વડોદરા શહેરના ગેંડા સર્કલ પર આવેલ જૂની ગેંડાની શિલ્પકૃતિને હટાવી તેની જગ્યાએ ફાઇબરની કૃતિ મૂકવામાં આવતા નારાજ કલાકારો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી ફરી જૂની શિલ્પકૃતિને એ જ જગ્યાએ સ્થાપના કરવા રજૂઆત. શહેરના કલાકાર હિમાંશુ જોશી અને અનુજ કુમાર પોદાર દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી. તેમના જણાવ્યા અનુસાર ગેંડા સર્કલની જે ગેંડાની કૃતિ હતી તે વર્ષો જૂની છે અને નરોત્તમ કે વૈયા દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. કલાનગરીના પ્રસ્થાપિત થયેલ જૂની કલાકૃતિઓ ખાલી પૂતળાઓ નથી, પરંતુ કલાની દ્રષ્ટિએ ઉત્તમ એવી સૌંદર્યલક્ષી કલાકૃતિ છે. આ જૂના કલાત્મક શિલ્પો વડોદરા શહેર માટે હંમેશા એક પ્રખ્યાત સીમાચિહ્ન બની રહ્યા છે અને દાયકાઓથી નગરની જનતાની લાગણીઓ એમની સાથે જોડાયેલી છે. જેથી આવી શિલ્પકૃતિ ન હટાવવી જોઈએ અને જૂની કૃતિ ફરીથી એ જ જગ્યા પર પ્રસ્થાપિત કરવી જોઈએ. આ સાથે તેઓ દ્વારા ભવિષ્યમાં નવી શિલ્પકૃતિઓ લગાવવા અંગે અને જૂની શિલ્પકૃતિને ફેરબદલ માટે સાથે શહેરને સુશોભિત કરવા માટે શહેરના પ્રખ્યાત વયસ્ક કલાકાર, આર્કિટેક્ટ, ટાઉન પ્લાનર જેવા નિષ્ણાતોની એક કલાક સમિતિ રચના કરવામાં આવે, જે લોકો વડોદરા શહેરમાં જાહેર સ્થળ પર મૂકવામાં આવતી કોઈપણ કલાકૃતિની ગુણવત્તા તપાસી તેના વિશે નિર્ણય લઈ શકે તે માટે પણ રજૂઆત કરી હતી.
हम वो जो गेंडा सर्कल है वो हम चाहते हैं कि वहाँ फिर से आ जाए गेंडा सर्कल पे।
क्या किस वजह से आप ये मांग कर रहे हैं?
वो जो है वो किसी बहुत महान आदमी ने, नरोत्तम लुहार ने बनाया था और वो पचास साल से वो शहर में है। एंड वो गेंडा जो है मतलब आर्टिस्टिक इससे देखा जाए तो भी बहुत अच्छा था एंड लेमैन के नज़रिए से भी देखा जाए तो बहुत अच्छा गेंडा बनाया हुआ था। एंड वो स्क्रैप का इस स्क्रैप से बना हुआ, मेटल स्क्रैप से, जो कि मतलब वो उस ज़माने में वो बहुत बड़ी चीज़ है कि उस तरीके से स्क्रैप में काम किया, क्योंकि बाद में हम लोगों ने बड़ौदा में पचहत्तर वैसे स्कल्पचर बनाए स्क्रैप से, और जो कि उसकी वजह से बड़ौदा में जो पचहत्तर स्कल्पचर बनाए उसकी वजह से आज पूरे इंडिया में हम वो कर रहे हैं। हम अब देखो दिल्ली में हमने बहुत सारे स्कल्पचर बनाए हैं, फिर हम ये पुणे में बनाया है, फिर लखनऊ में बना रहे हैं, फिर सूरत में बना है, गांधीनगर में बना है, तो पूरे ऑल ओवर इंडिया में यही जो एग्जाम्पल सेट करके हमने किया और बड़ौदा के ही आर्टिस्ट लोग सब जगह काम कर रहे हैं। तो एक वो जो उसका स्टैंडर्ड है वो बहुत अच्छा स्टैंडर्ड है। तो हम चाहते हैं कि वो जो पुराना पचास साल पुराना जो ऐतिहासिक वो स्कल्पचर है फिर से आ जाए।
क्या नाम?
मेरा नाम अनुज कुमार पोद्दार है।
જે ગેંડા સર્કલ પર જૂનો જે જૂનું સ્કલ્પચર હતું ગેંડાનું, એને પાછી એ જ જગ્યા પર સ્થાપિત કરવાની અમારી માંગ છે.
એનું કારણ છે કે જે નરોત્તમ લુહારને ગુજરાત ગવર્મેન્ટનો ગૌરવ પુરસ્કાર મળે છે, એ બહુ મોટા આર્ટિસ્ટ હતા અને આવા સારા આર્ટવર્ક અને મોટા કલાકારોનું કામ કાઢી નાખવામાં કાઢી નાખે છે એનો અમે વિરોધ કરીએ છીએ.
કેટલું યોગ્ય છે? કેમ કે જે રીતે આ એક ઓળખ બની ગઈ હતી અને હવે એને હટાવીને બીજું મૂકવું.
હમ હા, એટલે એ જ આવા જે જૂના જે ઉત્તમ કલાના નમૂનાઓ છે એ વડોદરાના માંથી કાઢી નાખે છે એ યોગ્ય નથી. અમે એનો જ વિરોધ કરીએ છીએ.
શું નામ આપનું?
હિમાંશુ જોશી.